આ વાકા એક જીભો મેલે તો આપણને ના મટી જાય વાકા.
ધીમો મેરે મટી જા નહીં, મરી જા.
એવું
એ એ ઉભો, એક એક હા એક સોલ્યુશન હા, કેવું ખબર? મને ફેર દીધી ને મારા ડોશી મને આલી હતી. એક પાલું કર્યું હતું ને, એ ના મારા ડોશી મને આવ્યું હતું પેલું બનાવીને પાલું, એ એ સિવાય પોણ જેવું લાગતું પણ મજબૂત બનાવ્યું તું.
મેં ફેરી કેક વેરી દઈએ ફેરી કેક.
મટી ગઈ પીધા એક ટાય પી જવાનું, ગુંટો બૂંટો નહીં મારવાનું. હા, આમ પાલું લીધું, આમ બધું ઘટકટા એકી માગું પી જવાનું, તીખું લાગે મોં લાગે જે લાગે.
એવું
હા, તો હું બનાવી પી પીએ ને મન કરે જેવું કહું.
ના, મારા જોડે નહીં કોઈ.
કોઈ સાધુ બાધુ યાદ આવતો એવું
ના, મારા જોડે નહીં કઈ.
એવું? અરે ઓહો, મને એક ફેર આ રીતે દવાઈ એનો ફોન કરી દે.
તમારા જોડે નહીં?
હા, ચલ્લુ બાબા જેવું હ. હલો ભાઈ, ચાલુ રાખજો. શું તમે કોને પાલું માંગ કર્યું? હા હા, કે તારે જવા માટે ફોન કર્યો જ્યોતિષનો. હલો, હા એવું, હા હા, પેલું યાર બધું થાપો મારી મારીને થાય ત્યાં, બધું કઈ કઈ થાય ત્યાં. હવે સારી આઈડિયા આવી બરોબર એની ભાઈ. હા લઈ
ઓના કુને ફોન કરો? ઓના કુને ફોન કર્યો?
ઈયન ઓળખીતા ઈયન ફોન કર્યો. કોક સાધુ ઈયન
સોમભાઈ મટાડી હતી
ઓના જેવા નહીં ને?
ખબર નહીં એમાં મને.
ચા ખબર નહીં. મેં પેલા એને કીધું ફોન કર્યો સાધુ ચલ્લુ બાબાને, તે એરા કહેતા હતા કે તમે એને ચૂંટણી ભરો તો એ કે જતું રહે, રાર પડશે ને એટલે જતું રહે કે એમ કહેતો હતો એ રહ્યો.
હા, તે એવું કરીએ આપણે. હું વાતે વાળું અને તમે ચેડી જઈને ભરી દો ચૂંટણી.
હા હા હા,
મને એવું થયું હતું એક વખત આવું તમારા ઘોડા એવું કરતો હતો, પછી મને
મૂર્ખા, ખબર પડતી નહીં? એક વાર
લે તારી
ચૂંટલા ભર ભર કરે તું આમાં.
એ મારે પ્યા એ કીધું એ જ કીધું તારી. હા,
ગાયબ.
ગાયબ થઈ ગઈ એટલી વારમાં.
દવા આલી તો જો દાવો.
આ દવા પેલા સાધુ એવી આલી હતી, સંધુ બાબા એવી દવા આલી હતી.
સંજુ બાબા
સંધુ બાબાની જય, સંધુ બાબાની જય, સંધુ
મટી જઈ. હા, સંધુ બાબાની જય,
સંત બાબા નહીં લ્યા, ચલ્લુ બાબા,
બાબાની જય,
સંધુ બાબાની જય,
ચલ્લુ બાબા લ્યા.
સંધુ બાબાની જય,
સંધુ બાબાની જય, સંધુ બાબાની જય. હેલો, હવે ઘેર ચા પાણી કરાવો તમે લેવાને.
એ એ ફે બોલ્યા મારા તરફથી ચલ્લુ બાબા ને.
હું
જય.
સંધુ બાબાની જય.
બરોબર.
અમે વધારે કહો છીએ તો પાછી ચાલુ થઈ જા.
ઓહો ભાઈ, તમને ખબર હોય મથી મથી ની મથી આ પાલું લઈ લા. આ હું એમ કહેતો તો
ચીમ કે તો તો મને ખબર
હાથ
વડા હાથ ચાઈ અટકી રહ્યો, કાપી નાખો હાથ વાનો.
બાય નહીં આલ્યા તે હાથ કાપવાની વાતો કરી.
ઓ આઈ એચી બેચી ત્રણ કલાકથી જતી જ નહીં.
કઈ ને
અને પેલા કાળુભાઈ ફોન કરો આમાં.
નહીં ફોન કરો જા. કઈ ને વળી મંડે હો એસટી ખાવી હો મટશે મટવી રહ્યો તો યાર.
કાળુભાઈ જોડે કોઈક દવા હોય તો.
આ તો કઈ ને વળી પાણી પાવું દવા લાવું.
સાચી વાત.
આ એ જો છે મારા કેટલું. આ આ અલા સોમભાઈ બચાય.
નહીં બતાવા એક કઈ નહીં.
એ એ બાપ આ આ હું ખાવ રે?
નહીં રીચાવામાં હાલો આયર પડતા ને એવી
હા માટે મા પાટાય પાટાય
મારા નહીં પાટા બા.
કઈ ને વળી એમ કે હું તું તો મારા ભાઈબંધ નહીં કઈ નહીં.
હા હું ઘેર જાઉં તાન.
બુ દ ર ચ ર્યો.
હા હજુ નહીં તો બે કઈ યાર
હા હું ઘેર જાઉં આમાં હો. ના એ તમે મટા દેજો કમા.
નહીં માટે એવી આ જો ગયરો દારૂડિયો. હલો બુધરભાઈ, અરે જલ્દી આવો કે યાર તમે.
હા. ચમ?
મારી એક કર.
એ તા આ વાળા જોઈ તો રહીને મને અડધી સીધી થઈ ગઈ.
હારું હેળો આયો, હારું હેળો આયો, મેલો.
હા
આમાં હું એ ઘેર જાઉં. હા મારા કોમ
મારી એટકી મટા
માઈ એટી મચાઈ લે.
તારી એક્ટિંગ નહીં મજા વિઝા તાઈ એ તઈ લેજે.
એ બોલા એ
હે
એ સોમભાઈ
મારી એટકી નહીં મટા માની
આમાં છે
તારી એક્ટિંગ નહીં મજા વિઝા.
વાયા કે યાર હું પેલું લઈને આવું એટલે એ પેલા એક
ના એને ના મોટો
એક એક ટ્રાય એક પીછે નહીં રહ્યું તો મટી જાય. લે એને હમણાં બે મહિનાથી બંધ કરેલું હોય એટલે મટી જાય.
ના કટ કરો ભાઈ, કટ કરો ભાઈ. દારૂ ના રાખી.
સ્ટાર્ટ.
તમે ચો પીવો?
હા એ એ એ હું રહ્યો ને એ તે રાતે ખેતરમાં જતો આખો દાડો, એટલે પછી એ થાકું એટલે પછી રાતે પીવું.
હા જો જલ્દી લઈને આવો તમે.
તો પછી મારો લે
ની પીવા
દવા લાવાય દવા.
પાલા
ઓહો શાંતિ હે, મજા.
મને ઇંગ્લિશ આવડે પાઉ.
એવું?
I am no five.
આઈ એમ તો નો ભાઈ.
નો ફાઈવ એનો મતલબ હું હપુ તો ફાઈન, હું કમ્પ્લીટ હું જ નહીં, એટકી આવે એટલે.
એવું? હાઈ do do એનો મતલબ
ખબર નહીં. હાય હાય ડુડુ, હાય ડુડુ,
ત્યાં અંગ્રેજી જોઈ આવડી.
આજુ જો ભાઈ દા
હાય ડુડુ એટલે લારી આટલે આગી મિલ લેવો.
ફાઈ do do.
Phi do એટલે લારી, ફાઈ ડુડુ એટલે મને આવડે.
દા આવ્યા કશું આવતું નહીં યાર.
ફાઈ ડુડુ એટલે લારી ઉપાડી માથે કઈ નાખી મિલ લેવો.
હા,
એવું ના આવ મૂળ. હા લે તું દવા પી લે. જો એકી ફેરા પી જવાની. હા
હા,
ઓવા એકી ફેરા પી જવાનું.
પખો બંધ કરી.
હા ઓ આખો બંકા એકી ટ્રાય પી જવાનું.
મેકવા બેકવા નહીં, નાક બંધ કરો અને પીજો ધરા રાત.
ઉભો રહો, હું કરું.
ના લેટ ગાઢ છે.
ઘંટા તો
એવો તો સમજવાનો નહીં.
વસે બંધ કરી દો અને નાકે બંધ કરી દો.
અરે એક ટ્રાય પીવા દે કઈ યાર.
એકી ચાય પીવાનું યાર.
હા,
બીજો ટ્રાય બીજો
ચાલ નાખી નાખી દે. એકી ચાય પીજો.
હે હા અરે આ ભૂખા એક ટ્રાય પીવાનું હતું.
અમે નહીં મટા કરી આ જીવન. એટલી બેટકી અમે રણ ફોઈન જા.
આ જો ખાલી હમણાં હાલ
હાલ અમે ગોટાટા કરે જો.
હવે ક્યાં છે ઊંઘા જ યાર આવવાના.
આ તો દારૂ જેવું. હા,
એ તો એવું જ આવે તાર.
તો ચો દારૂ નહીં યાર, ફોન દવા આવી
દવા કડવી કડવી નહીં લાગતી એમાં, એ એવી ટાઈપ આવે દવા.
ખોકડી ખોક ચોક તો કરવા માંડ્યું.
આમાં
મટી ગયું ને? હે તો મટી જાય, અટકી મટી ગયું.
મને તો મટી જવું.
એવું થાય આમાં.
I am fine,
I am fine fine ના પોતાને
I am fine.
હું લાવે લા ફાઈ આવું હું ચું હું હોય
ઘેર. અમે घर पे जाकर सो जाओ.
હા,
चलो
હું
सो जाओ,
ના, મારો શું જ નહીં.
जाओ खेतर में.
મારે ખેતરમાં નહીં જવું.
કાંઈ નથી હેરાન કર્યા ને. હવે ઘેર જઈને હું તને અટકી મટી ગઈ ને. હેડ હો હેલા.
ભાઈ હટ.
મારા મને હું દારૂ પીતો નહીં.
હા
મને દારૂ પાયો ચમ
દારૂ તો હા ફેફસી
ચો દારૂ પાયો યાર.
દારૂ હોય એમ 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 મને ચડતો જ નહીં.
હતી, ફેફસી.
દારૂ નતો યાર, પેલો કોહરાનો ઉકાળો હતો.
હા, દારૂ છે, હું પીવું મને ખબર.
ઓહો
હવે આપણા વાન જવા દેવાનું, મગજ ફરી ગયું. તું જા ભાઈ આમાં.
તારે અટકી મટી ગઈ ને.
મને એટલી ભલે મટી, બરોબર.
હા હા બબે મોકો બોલા યાર. આય બાપ બબે મોકો બોલાય
દારૂ તો
હા, હું ઘેર જાઉં.
બોલ.
જો ગયા જો તો રાતે ઊંઘ્યો છે ને એમાં મારે એટલી વાર પાહો હોય.
સારું.
જાલીમ થાપાય થાપાય કરે, જલ્દી આવજે. એ તો પાહો આવશે, મને વિશ્વાસ નહીં ને ધમકી આલી એટલે પાહો તો આવશે.
હું જાઉં.
આય બાપ, મને નક્કી કરી હાલ, મને પાયો ચમ દારૂ.
હા, દારૂ ને આ તો આ ચુકલો. હું હું તો લે પેલું એ ભરલાય તો મેં ગયા પી તેલની બહેની આવે ને ઠેલી એની પોણી ભરલાય તો.
ગમે તે હોય, મને દારૂ પાયો ચમ. મને મેં કીધું મારે એટકે મટાડી હાલ, બરોબર? તો મને દારૂ ચમ પાયો? મને તને ખબર તો હ, હું બે મહિના દારૂ તો પીતો નહીં.
હા,
તો મને જો શરદી થઈ ગઈ ને, શરદી થઈ ગઈ તને તો બી હાલ ઉધરો એ કરાવજો, બી હાલ જ શરદીના હાટે જગ્યાએ ઉધરો ના કરાવતો મારું નામ એ દારૂ નહીં.
મને થઈ ગઈ હું હાતું.
ના દારૂ તો
તો દારૂ તો શું જો આય મુઠા
દારૂ નામ આ તો કાયમ માટે પડી ગયું. મારું નામ હે ને વાજી નહીં,
ઉતાર દો, દારૂ ઉતારું. હા, હાલ જ ઉતાર દઉં.
દારૂ ઉતાવો નહીં મને.
ઉભો, હાલ જ ઉતાર દઉં.
પાયો ચમ, પાયો ચમ, પાયો ચમ. હે તું પેલા સોમલા ઘેર તને એટલે એટલો બોલાવ હેડ,
એ ભૂદરિયો આવે, પેલો ભૂદરિયો આવે.
બોલે યાર સોમલા બોલાય,
સોમા
બોલે યાર હેડ નકા જો આય તો રાતી મહિના છે બધો, એટલું રાખજે.
ਚਲੀ ਲੈ ਕੇ ਆ ਜਾ ਗਾਂਜਾ ਬ్రో, ਗਾਂਜਾ ਬ్రో, ਗਾਂਜਾ ਬ్రో। ਰੋਲ ਪੇਪਰ ਚ ਕੀਤੀ ਬਲੰਟ ਸਾਂਝਾ ਬ్రో, ਸਾਂਝਾ ਬ్రో, ਬਲੰਟ ਸਾਂਝਾ।
ઓમાય તું મને દારૂ પાયો છે
હના તો જ્યાં લે.
હા, આ વળી કઈનો વળી હેડકી મટતી નથી, વાના તે કઈ નાખ્યું
ધ્યા નહીં.
હા,
બે મહિના દારૂ બંધ નીકળ્યો
સાચી વાત, બંધ કર્યો તો.
અને પેથી પાયો મને,
હા, તે
પેથી પાયો એટલે હ ને કેવું કે ખબર કે ઇટકી બંધ કરવા પાયો.
હમ
હવે ઇટકી માટે તો બીજી બધી દવા નહીં ભાઈ, તો દારૂ ચંપાયો મને કે મારાથી મારું દારૂ બંધ કરેલું આને જોવાતું નહીં.
સન નહીં જોવાતું એટલે તો તમને તામ પાયો.
એવું નહીં.
પણ જોવા ના હોય તો એ પીવા મારા કેટલા ટકા આપે મને પાયો પાયો.
મેળા તો બે અઢી વધારે મેલો. ભૂખા બચાવ કા દારૂ પાવો પર બંધ કરે તન.
એવું નહીં, કઈ નહીં, હેડકી દીધી મળતી નથી.
તે લેબુ પાઈ દેવું તું કે ગરમ કરીને?
હાલ
ગરમ કઈ ના હોય, લેબુ શરબત હોય લે યાર.
ગરમ કરીને હોય એ તો અલગ, એ તો પેટમાં દુખાતું હોય તો
મને ખબર પડતી નહીં કશી.
મને જો કઈક મને સાચું નીકળે દારૂ ચમ પાયો. હું રાતની ઊંઘે છે ને કાપી નાખ્યું એટલું લાગે
એટકી મટાવા, એટકી મટાડવા બાપ.
કે એટલી તો હમણાં મટી જોત, ના મટી જોત.
મટી જાત નથી. કલાક રહીને તો મટી જાત, દવા ના કરી હોય તો.
ચમ આવ્યો તો ત્રણ કલાક થી મંડ્યો લાગે હવે કરવા
પોણી લાયેલા પાહુ પોણી લાયેલા, શું કે ખબર?
હા
હાથ ગુંટા પીવો, બરોબર?
હા,
હવે હાથ ગુંટા હાથ લોટા પી ગયો તો હવે મટ્યું નહીં, તો કે હાથ ગુંટા પીવો.
તે હાથ ગુંઠા જ પીધા ખબર? હા, હાથ ગુંઠા આમ પીવાના આવે ને એમ હાથ બોલે. હા હા, એ એ કોઈ પાણી પીવાની રીત હે?
હવે એવાય કીધું. એવા એ હવે એવા કીધું હાથ ગુંટા એટલે પોણી હાથ ઉપર વેરું, પછી હાથ ગુંટા મારું આમ આમ કરી ના હારું યાર.
પણ તમે પીધું તો ખરું, પણ આમ ડાયરેક્ટ પી જવાનું તું.
પણ હાથ પણ કહું તો હાથ ગુંટાની જગ્યાએ હાથ લોટા પી ગયો કે અત્યારે તો હાથ ડોયો પી જાઉં, પણ હાથ ગુંટા જેટલી વાર પીવું પડી કંટાળું હું એ કંટાળું પડી. ચાલ
તો છેલ્લી વાર એક પાલું પાઈ દીધું, મટી ગયું.
કોઈ એમ કીધું હોય, હોય એમ કીધું હોય ને, હોય એમ કીધું હોય કે હાથ હે ને હાથ વખત હે ને કેરી રસ પીજો, તો એ તો હું હું હાથ વખત હજાર વખત પીજો.
સોમભાઈએ જતો રહ્યો, સોમલોય.
આ બધો પીયા પેટ દવા જેવું થઈ જાય કે નહીં?
તાર
મને પણ દારૂ પાયો ચમ
મટાડવા તને મટાડવા દારૂ લ્યા.
ના
તમારા ઉપર ઈર્ખા થાય યાર,
દારૂ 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 નહીં કહેવાનું.
આય બા,
ઈર્ખા થાય ને તમે દારૂ બંધ કરે તો એની.
ઈરખા તો બધા ઉપર એનો પીકા પણ ઈરખા થતી હોય તો તું પી, મારા હોમું હું લેવા નીકળ્યું છે.
આય બા, અલા જાવ મો કાઢું.
લા તો તાર બે હું વધારે મેલું, હું એ મેલું.
આય બા, એ એ બા, મયા ગયો. હું બોલે આવું કઈ નહીં.
આખો દારો બસ
મંદેવ મંદેવ હા શું કઈ નહીં વળી,
એ તને નહીં
કઈ નહીં વાત ન વળી.
લમશા નહીં મેલાવ
મને તો હાચું કરી આલું પછી
શું
હું મેલાવ.
મન મને હાચું કરી આવે હેડ મેઠા ને તું
આયો પાવ.
મેઠો ભાઈ ના ઘેર
મેઠાભાઈ તો દ્વારકા ફરવા ગયા, કાળુભાઈ ઘેર આલો
કાર્ય છે તેલ લેવા મારે ટકા મને તો પોટલી પાઈ ચમ
એટલે યાર મને રોજ પી પીવરાય પીવરાય કરતો એટલે પાવ જ તો.
તે હું લેવા આવતો મારા પાસે પીવા, મારો કોઈ લેવા નહીં, મને પાઈ ચમ મને એમ કે.
હા સોરાય કરે આયા કઈ ને પકડ્યો.
તો તાનું કા પાપી પર ગામમાં ચાર જણા બંધ કરી હારું, ચાર જણા વધારે પીવી હારું.
હા વાર મંડ્યો ફેરથી હું
હા એ વાત કીધી સાચી. હા શું કીધું?
હા, ચાર જણા પીવાનું બંધ કરી તો હારું કે ચાર જણા વધારે પીવું તો હારું?
એને જ્યાં દઈને સાચું કીધું બંધ કરું તો મને પી પ્યાદ વાર્યો.
હા બોલી. હા તો મને ક્યાં જણા બંધ કરી એ સારું, હું ચાલુ કરું એટલે તો ખોટું. આમાં ગાય તું, આમાં ગાય
લે લે ચાલુ કરાવવાનું તાર બે વાળા.
તું, આમાં ગાય
હા બુધરિયા તને તો ખાઈ ખોટું બોલાયો.
આ
તું, આમાં ગાય. હવે તને રહ્યો ને મેઠો ભાઈ એ સજા કરશી. હું ગમે દારૂડિયો હોય ગમે તો હોય, પણ આગળનું હું મોન રાખું બરોબર. એટલે તું એટલે હેડ અને તારું એટલે જઈને
અરે વ્યાજો વ્યાજો કરે.
મેં બે ગોઠા મેલી આખું દારૂ પાવું
કારણ કે
અરે મેલું તું, અરે તું મેલું દે.
એટલે તું દારૂ બીજા પાવે એટલે હું ના મેલી શકું એમ સમજુ તું.
હું આ આવું
દારૂ બોલે
હું
હેડ હવે મેઠા ભાઈ ઘેર.
વ્યાજ ને કઈ ને વળી વ્યાજ ને.